ઓપરેશન માં નોંધાયેલ ફરિયાદ દસ લાખ નું ડુપ્લિકેટ સોનું આપી વિશ્વાસઘાત કરનાર આરોપી ને અમરેલી એલસીબી ટીમે ઝડપી પાડવામાં સફળતા મળી છે ત્યારે થોડા દિવસ પહેલા માધુપુર ના મનીતાબેન કાનાભાઈ ચૌહાણ ને સસ્તા ભાવે સોનું આપવાની લાલચ આપી આરોપીઓ વિશ્વાસમાં માં લઈ વનિતાબેન ને ડુપ્લિકેટ સોનું આપી રોકો રકમ લઈ આરોપીઓ ફરાર થઈ ગયા હોય જેની ફરિયાદ વનિતાબેન ને ધારી પોલીસ સ્ટેશનમાં માં ફરિયાદની ગંભીરતાપૂર્વક અમરેલી જિલ્લા એસપી સંજય ખરાટ દ્વારા પોલીસ તંત્રને સૂચના આપવામાં આવેલ તે અંતર્ગત ટેકનિકલ ફોર્સના આધારે અમરેલી એલસીબીની ટીમે ધારીથી દલખાણીયા તરફ જઈ રહેલ આરોપીઓને રીક્ષા તેમજ મુદ્દા માલ થઈ ઝડપી આરોપીઓને ધારી પોલીસ સ્ટેશનમાં રજૂ કરવામાં આવેલ જેમાં ઝડપાયેલા આરોપીઓ દિલીપ જીવનભાઈ સોલંકી વર્ષ તેત્રીસ જુનાગઢ ઈશ્વરભાઈ ગંગારા વાઘેલા ઉમર વર્ષ ત્રીસ આશિષ ભીખુ શાહ રફાઈ ઉમર એકત્રીસ રહે માંગરોળ સહિતની રકમ છ લાખ ચાલીસ હજાર એક સોમાનો ચીક સિક્કો વજન એક પોઈન્ટ ચાલીસ મિલીગ્રામ કિંમત તેર હજાર

મારું નામ ચૌહાણ વનિતા કાના છે હું પોરબંદરના માધવપુરની રહેવાસી છું મારે યારે માંગરોળના બે બાપુ આવ્યા હતા એને કીધું તમને સાસુ સોનું દેવરાવું ને લાલચમાં નાખીને તમે પૈસાનો મેળ કરો અમે સાત લાખ લઈ અને ધારી લઈ આવ્યા અમને ધારી આવ્યા એટલે એ લોકોએ અમને સોનું આપ્યું અમે ઘરે જઈ અને ચેક કરાવ્યું ને સાત લાખ અમારા લઈ લીધા અહીંયા અને ઘરે જઈને ચેક કરાવ્યું તો ખોટું સોનું નીકળ્યું એટલે અમે સીધા ધારી પોલીસ સ્ટેશને આવ્યા ફરિયાદ લખાવી અને ત્યાંથી પછી અમે અમરેલી એસપીમાં ગયા એસપી સાહેબે પૂરેપૂરું નિવેદન દઈને અમરેલી પોલીસ સ્ટેશનમાં કાર્યવાહી તાત્કાલિક કરી ગુનેગારને શોધી લીધા તાત્કાલિક ને મુદ્દામાલ સાથે બધું જપ્તે કરી અને મને પૂરેપૂરો ન્યાય દેવરાયો એ બદલ હું અમરેલી પોલીસ જિલ્લા પોલીસનો અને એસપી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ખરીદવાની લાલચ આપી તેમને વિશ્વાસમાં લઈ અને તેમને ખોટું સોનું આપી અને તેમની જોડે દસ લાખની છેતરપિંડી કરવામાં આવેલી હતી ધારી પોલીસ સ્ટેશન ખાતે આ બાબતે તાત્કાલિક ગુનો નોંધવામાં આવેલો હતો અને આ ક્રાઇમમાં ટોટલ ત્રણ આરોપીઓ છે તેમની ધરપકડ કરવામાં આવેલી હતી અને જે ફરિયાદી છે તેમને કુલ છ લાખ અને ચાલીસ હજારનો મુદ્દામાલ પરત આપવામાં આવેલો હતો આની સાથે જાહેર જનતાને એ પણ અપીલ છે કે જ્યારે પણ આવા ફ્રોડ કે ન્યુસન્સ આવતા હોય છે ત્યારે આવી લાલચમાં ન આવે અને જો તમને કોઈપણ આવી લાલચ આપે તો તરત નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો